તો વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વડોદરામાં પૂર બાદની સ્થિતિની ફરીથી સમીક્ષા થશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક. કલેક્ટર કચેરીમાં અધિકારીઓ પાસેથી સ્થિતિનો તાગ મેળવશે. કેશડોલ અને સહાય વિતરણની કામગીરીની પણ માહિતી લેશે. શહેરના વેપારી મંડળ, નાગરિકોને પણ હર્ષ સંઘવી મળશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વડોદરામાં કીટનું વિતરણ કરશે, તો પૂરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને રાશન કીટ પણ આપવામાં આવશે. સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, ફરી એકવાર વડોદરામાં સ્થિતિની સમીક્ષા હર્ષ સંઘવી કરશે.
બિલકુલથી વાત કરવામાં આવે તો ફરી એકવાર આજે હર્ષ સંઘવી છે તે વડોદરાની મુલાકાતે આવનાર છે. સતત ત્રીજી વખત તેઓ વડોદરાની મુલાકાતે આવી રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરીએ તો વડોદરા શહેરના જે સ્થાનિક નેતાઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક લોકોમાં તેમની સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને ત્યારબાદ આ મોરચો છે તે હર્ષ સંઘવીને સોંપવામાં આવ્યો હતો. તમામ જે લોકોને સહાય આપવાની છે અથવા તો રોડના પેચવર્કનું કામ હોય, સફાઈનું કામ હોય, આ તમામ કામો છે તે હર્ષ સંઘવીની દેખરેખ હેઠળ થઈ રહ્યા છે. સમીક્ષા બેઠકનું આજે કલેક્ટર કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં હર્ષ સંઘવી છે તે હાજરી આપવાના છે, કારણ કે જે રીતે પૂરની પરિસ્થિતિ બાદ 3થી 4 દિવસ થયા, કયા પ્રકારની સફાઈની કામગીરી કરી, કેટલા લોકોને કેશડોલ આપી, આ તમામ માહિતી છે તે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મેળવશે. સાથે સાથે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર છે તે પણ વડોદરાની મુલાકાતે આવવાના છે અને શહેરના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં તેઓ પણ આજે રાશન કીટ છે તેનું વિતરણ કરશે. એટલે ચોક્કસથી હાલ તો કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું અને જે સ્થાનિક નેતાઓ છે તેમનો મોટો વિરોધ છે તે એક બાદ એક બહાર આવ્યો અને ત્યારબાદ રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તેમને આ મોરચો સોંપવામાં આવ્યો છે અને સતત તેઓની નિગરાની હેઠળ આજે તમામ બેઠકો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને સમીક્ષા પણ આજે તમામ જે ઉચ્ચ જે નેતાઓ છે તે હાલ કરી રહ્યા છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો. તાપી જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ તાલુકામાં વરસાદ થયો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદથી ડોલવણ તાલુકાની ઓલન નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારે વરસાદથી નદી નાળામાં પણ નવા નીરની આવક થઈ રહી છે. જળ સ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ઓવર